નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. પાટણ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં વિડીયો ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં તમને જોવા રોજે રોજ મળી રહે.
ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે પાટણ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહે. તો પાટણ માર્કેટમાં જીરાનો ભાવ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો રૂપિયા, રાયડો એક હજાર વીસથી અગિયારસો બત્રીસ રૂપિયા, ગુવાર નવસો પાસઠથી એક હજાર રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પચાસથી બારસો છ રૂપિયા, રચકા બાજરી પાંચસોથી પાંચસો ચુમ્માલીસ, સુવા બારસોથી સત્તરસો બે, રજકો ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો એક રૂપિયો, ચીકુડી એકવીસોથી છવ્વીસો નવ્વાણું રૂપિયા, મેથી આઠસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા. ત્યારબાદ રાજગરાનો ભાવ બારસો સત્યાસીથી બારસો સત્યાસી રૂપિયા, અજમો તેરસોથી છવ્વીસો સડસઠ રૂપિયા, જુવાર આઠસોથી એક હજાર પચાસ રૂપિયા, વરિયાળીના બજાર ભાવ અગિયારસો પચાસથી સત્તરસો રૂપિયા, બાજરી ચારસો ત્રીસથી પાંચસો ચૌદ રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસોથી પાંચસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી નોટિફિકેશન દ્વારા જોવા મળી રહેશે.